બાર નવેમ્બર રાત્રે બે ને સત્તર મિનિટે ભરૂચના સાયખા જીઆઈડીસીમાં પ્રચંડ ધમાકા સાથે એક કંપની સળગી ઉઠી.
વીસ કિલોમીટર દૂર સુધી પણ આ કંપનીનો બ્લાસ્ટિંગનો અવાજ સંભળાતો.
ऐसे लग रहा था कि मेरे ऊपर ही फायर आ रहा है।
પાંચથી સાત કરોડ રૂપિયાનું નુકસાન છે.
આ કંપની એટલે વિશાલ્યા કરણી ફાર્મા કંપની. ભાસ્કર સ્થિતિ જાણવા સ્થળ પર પહોંચ્યું. ચારે બાજુ વિખરાયેલો કાટમાળ, તૂટેલી દિવાલો, સળગી ગયેલી ગાડીઓ વચ્ચે ક્યાંક હજુ પણ નીકળતા ધુમાડા ભયાનકતાના પુરાવા આપી રહ્યા હતા.
આ ફેક્ટરીમાં બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે આ ફેક્ટરીની હાલત જોઈને અંદાજો લગાવી શકો છો.
ખંડેર સ્થિતિ વચ્ચે એક ચોંકાવનારી વાત હાથ લાગી.
જે બ્લાસ્ટ થયો તે કંપનીએ હજુ પાંચ છ મહિના પહેલા જ કામ શરૂ કર્યું હતું. આ કંપનીમાં દવા બનાવવા માટેનું રો મટીરિયલ બનતું હતું.
એક રિએક્ટરમાં વેસલ્સમાં કોઈ પણ રિએક્શન થયું હોય ને એમાં કંઈક સેફ્ટીના નોર્મ્સ નહીં પળાણા હોય ને એના હિસાબે પ્રચંડ ધડાકો થયો હોય.
આ રિએક્ટર અને બોઇલરનો તફાવત શું છે, હવે તે જાણી લો. રિએક્ટર લોખંડના મોટા બેરલ જેવું સાધન હોય, અલગ અલગ કેમિકલ નાખી મિક્સ કરાય. Safety, automatic control valve, temperature કે પ્રેશરમાં ગરબડી થાય તો બ્લાસ્ટ થાય. બોઇલર મોટાભાગની કંપનીઓમાં વપરાય, પાણીને ગરમ કરીને વરાળ ઉત્પન્ન કરે, લોખંડના પાણીના ટાંકા સમાન હોય. બોઇલરમાં વધારે પડતું પ્રેશર થાય તો બ્લાસ્ટ થાય.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.